કિડ્ઝ કિંગડમ પ્રી સ્કૂલ અને કેકારવ શાળામાં બળવંતસિંહ રાજપૂતે આનંદ મેળાનો પ્રારંભ કરાવ્યો. પાટણ શહેરના પદ્મનાભ ચાર રસ્તા નજીક આવેલ કિડ્ઝ કિંગડમ પ્રી સ્કૂલ અને કેકારવ શાળામાં વાર્ષિક પરીક્ષાઓ પૂર્ણ થતાં બાળકોને મનોરંજન મળી રહે તેવા શુભ ઉદ્દેશ્ય સાથે શનિવારે આયોજિત કરાયેલ આનંદ મેળાનું ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને સિદ્ધપુરના ધારાસભ્ય બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. આનંદ મેળાના પ્રારંભ પ્રસંગે ઉપસ્થિત રહેલા કેબિનેટ મંત્રીએ શાળા પરિવાર દ્વારા શિક્ષણની સાથે સાથે બાળકોને આનંદ પ્રમોદ માટે આયોજિત કરાયેલા આનંદ મેળાની મુક્ત મને પ્રશંસા કરી હતી અને બાળકોની સાથે કેબિનેટ મંત્રીએ પણ બાળક બની વિવિધ પ્રકારની ગેમો સાથે ખાણીપીણીના સ્ટોરો અને મનોરંજનના સાધનોની મોજ માણી હતી. કિડ્સ કિંગડમ પ્રી સ્કૂલ અને કેકારવ શાળાના બાળકો માટે આયોજિત કરાયેલા આનંદ મેળાના શુભારંભ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંગવ, શહેર ભાજપ પ્રમુખ હર્ષભાઈ પટેલ, ડાયટના આચાર્ય પિંકીબેન રાવલ તેમજ શાળાના ટ્રસ્ટીઓ હાર્દિકભાઈ રાવલ, હેમંતભાઈ તન્ના, શાંતિભાઈ સ્વામી, વિજયભાઈ પટેલ, જીતુભાઈ પટેલ, યશપાલભાઈ સ્વામી તે સહિત શાળા પરિવારના શિક્ષક ભાઈઓ બહેનો સાથે વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મોડી રાત સુધી આનંદ મેળાની મજા માણી હતી.